ભારત બંધના સમર્થનમાં શિનોર મામલતદાર એમ બી શાહને આવેદનપત્ર પાઠવ્યું હતું. આરક્ષણમાં કોટા સિસ્ટમ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એક ઓગસ્ટના રોજ અપાયેલ ચુકાદાને લઈને સમસ્ત એસટી એસસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન અપાયું છે. બોલો બોલો જય ભીમ બોલો, અનામત કોટા સિસ્ટમ બંધ કરો ના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. સમસ્ત એસટી એસસી સમાજ શિનોરના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શિનોર તાલુકાના એસસી એસટી સમાજના તમામ આગેવાનો ભેગા મળી અને મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપ્યા આવ્યા છે. અને એમાં ખાસ કરીને એ મુદ્દો છે કે પહેલી પહેલી ઓગસ્ટે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવે છે અને એની અંદર અનામતના અંદર વર્ગીકરણનો જે ચુકાદો આપવામાં આવે છે, એ વર્ગીકરણના મુદ્દાથી એ અનામ એસસી એસટી સમાજના લોકોને એક વસ્તુ ધ્યાન પર આવે છે કે આ આ બિલ પસાર થવાથી સમાજની અંદર અંદરો અંદરના સમાજની અંદર ભાગલા પડશે અને એ ભાગલા પડવાથી સમાજ વેરવિખેર થશે તેવી ભીતિ પણ સતાવી રહી છે. ઘણા દિવસથી આ બિલ મુદ્દે લોકો હોબાળો મચાવી રહ્યા છે, જ્યારે સરકારની હજુ સરકારને હજુ પણ એની ઊંઘ ઉડતી નથી. તો આજે ભારત બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે ઘણા સંગઠનો દ્વારા, અને હજુ પણ આ આ મુદ્દે જો સરકાર પાછી પાછું પાણી નહીં કરે તો આવતા દિવસોની અંદર આનાથી પણ ઉગ્ર આંદોલનો કરવામાં આવશે એવી અમે એક મામલતદાર દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ.